નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ગઢડા પંથકમાં દીપડાના આટાફેરા. ઉગામેડી રોજમાળ ગામમાં દીપડો દેખાયો, પશુનું મારણ, ગ્રામજનોને સતર્ક રહેવા સૂચના. ગઢડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા 2 દિવસથી દીપડાની હાજરીએ લોકોમાં ભયનો માહોલ સર્જ્યો છે. દીપડો ઉગામેડી અને રોજમાળ ગામની આસપાસ જોવા મળ્યો છે. ઉગામેડી ગામની સીમ વિસ્તારમાં દીપડાની હાજરીના પગલે ગામના સરપંચે તાત્કાલિક પગલાં લીધા છે. તેમણે ગ્રામજનોને પત્ર દ્વારા સતર્ક રહેવાની અપીલ કરી છે. ખેડૂતોને વિશેષ સૂચના આપતા જણાવ્યું છે કે વાડી ફરતે શોર્ટ સર્કિટ ન મૂકવા અને દીપડો દેખાય તો તરત જ સંબંધિત અધિકારીઓને જાણ કરવી. 2 દિવસ અગાઉ રોજમાળ ગામમાં દીપડાએ એક પશુનું મારણ કર્યું હોવાની ઘટના સામે આવી છે. આ ઘટના બાદ આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ વધુ ગંભીર બન્યો છે. વન વિભાગના અધિકારીઓએ આ વિસ્તારમાં સતત નિરીક્ષણ શરૂ કર્યું છે. ગ્રામ્ય વિસ્તારના લોકો, ખાસ કરીને ખેડૂતો અને પશુપાલકો દીપડાના ખતરાને કારણે ચિંતિત છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.